તો આ વર્ષે મગફળીનું વાવેતર ગત વર્ષ કરતાં દોઢું વાવેતર છે. ઉત્પાદન પણ એકંદરે ખેડૂતોના જે વાત ઉપરથી લાગી રહ્યો છે કે એકંદરે ઉત્પાદન પણ સારું છે. એના હિસાબે જોઈ એના કરતાં પણ વધારે ઉત્પાદન થવાના કારણે ડિમાન્ડ અને સપ્લાય ઉપર જ્યારે ભાવ નક્કી થતા હોય ત્યારે આવતા દિવસોમાં મગફળીની પૂરજોશ પ્રમાણમાં આવક થશે, એની સામે ઓપન બજારમાં ઓછા ભાવ મળે એવી શક્યતાઓ અત્યારે જોવાઈ રહી છે. પણ સરકારને અમારી એક બીજી પણ રજૂઆત છે. આજથી ચારથી પાંચ વર્ષ પહેલાં ગુજરાતમાં ભાવાંતર યોજના લાગુ થાય એના માટે થઈને અમે એક લડાઈ કરી હતી અને ભાવાંતર યોજના જો ગુજરાતમાં લાગુ થાય તો જે ખેડૂતો અત્યારે માર્કેટિંગ યાર્ડમાં માલ વેચી રહ્યા છે એ મગફળીના બિલ રજૂ કરે અને સરકાર સીધા એના ખાતામાં ચૌદસો બાવનથી ઓછા પૈસા જે ભાવ આવ્યા હોય એટલા સીધા એના ખાતામાં જમા કરે તો ખેડૂતોને ખેડૂતોને પણ લાભ થાય. અને સરકાર જે અત્યારે ગત વર્ષે લીધેલી મગફળી અત્યારે નવસો રૂપિયામાં જે વેચી રહી છે એ નુકસાની પણ ન કરવી પડે અને ગોડાઉન, મજૂરી, બારદાન આ તે કોઈ પણ પ્રકારનો ખર્ચ પણ ન લાગે અને જે ખરીદીમાં ભ્રષ્ટાચાર થાય છે એ પણ ન થાય ને સીધા જ ખેડૂતોને પૈસા મળે. આ યોજના જો ગુજરાતમાં લાગુ કરવામાં આવે તો એકંદરે ગુજરાતના તમામ ખેડૂતોને ફાયદો થાય એવું અમને જોતા લાગી રહ્યું.